Shree Raj Saree આજ નવું કલેક્શન લઈને આવ્યા છે. એકદમ હેન્ડ વર્કમાં ખાટલી વર્કનું રહેશે, એકદમ મસ્ત. એના કલર તમે જોઈ શકો છો, ડાર્ક કલર, લાઇટ કલરમાં મેરેજમાં પહેરાય એવું કલેક્શન છે. આપણે એના કલર જોઈશું. એક સિરામી colour, yellow colour, pink colour, green colour, રાણી કલર. આપણે એક પીસ ઓપન કરીને જોઈશું. ડબલ કલરમાં કોમ્બિનેશન રહેવાનો છે. ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ રહેશે. આખામાં છૂટી છૂટી બુટ્ટી આવશે એકદમ, અને એકદમ ખાટલી વર્ક રહેશે. મસ્ત સાડી આવશે. આપણે એનો પલ્લુ જોઈ રહ્યો છે, ડાર્ક પલ્લુ છે ને એકદમ લાઇટ કોમ્બિનેશન ને ડાર્ક કોમ્બિનેશનમાં સાડી છે. એકદમ હેવી સાડી છે, મેરેજમાં પહેરાય એવું. અને કોન્સેપ્ટ બહુ મસ્ત છે. નીચેનું બોર્ડર પણ મસ્ત છે અને કપડું તો લૂઝ જ આવે છે આપણી પાસે. લૂઝ કપડામાં જ રહેશે સાડી. એકદમ મસ્ત સાડી છે. અને આ અત્યારનો નવો કલર છે, એકદમ ડિફરન્ટ કલર છે. આ એનું બ્લાઉઝ રહેશે. બ્લાઉઝમાં બે પટ્ટા આવશે. આપણે સ્લીવ સ્લીવનો પટ્ટો તો આવશે જ, પણ આપણે કમરબંધનો પણ પટ્ટો આવશે. અને આવી રીતના છૂટી છૂટી બુટ્ટી આવશે. આ રીતે આખું સાડીનું ડિઝાઇન રહેવાની છે. ખૂબ મસ્ત સોફ્ટ કપડામાં સાડી રહેશે. આપણે જોઈ શકો છો, પલ્લુ પણ એકદમ મસ્ત હેવી સાડી છે. અને નીચે આપણે એના કલર પણ દેખાડી દીધા છે. જે પણ કોઈ કલર ગમતા હોય તેનો સ્ક્રીનશોટ લઈ લેજો. એકદમ મસ્ત કલર છે. આવી રીતે નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.